નડિયાદમાં વર્ષો જૂના પ્રભાસ સિનેમાની દિવાલ ધરાશાયી બે એક્ટિવાને નુકસાન નડિયાદ શહેરમાં આવેલા વર્ષો જૂના પ્રભાસ સિનેમાની દિવાલનો એક ભાગ રવિવારે અચાનક ધરાશાયી થયો હતો આ ઘટનામાં નીચે પાર્ક કરેલા બે એક્ટિવાને નુકસાન થયું હતું સદનસીબે ઘટના સમયે વિસ્તારમાં લોકોની અવરજવર ઊંચી હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી સિનેમાની ઇમારત અત્યંત જર્જરિત હાલતમાં છે અનેક સ્થળોએ મોટી તિરાડો અને નબળું બાંધકામ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આ કારણે આસપાસના દુકાનદારો અને રહેવાસીઓમાં ભયનો માહોલ છે રિપોર્ટર નરેશ ગણવાણી નડિયાદ મારું નામ લિયાકત ભાઈ છે હું આ ગલીમાં ખાંચામાં જ રહું છું વર્ષો જૂનો પણ પ્રભાસ સિનેમાનો ખાચો પણ આ જે મકાન આ પ્રભાસ સિનેમાનું છે છે ખતરાવાળું ઘણી વાળા લોકોને રજૂઆત કરી કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં આજે હમણાં કલાક પહેલા બધું પડ્યું છે અને ત્રણ ચાર જણા બચી ગયા મહેરબાની કરીને આનું ખાસ ધ્યાન રાખીને કરો એનું કોઈ નક્કી નહીં ક્યારે પડે મારું નામ બિનલ દોશી છે મારું અહીંયા બિનલ ફાર્માના નામે દુકાન છે હવે આ પ્રભાટ ટોકીઝની બહાર અમારા બે સ્કૂટર અમે મૂકેલા હતા આજે સવારે કામથી આવેલા હતા હવે એની ઉપર એકદમ જ આ બિલ્ડિંગની જર્જરિત ઘણા વર્ષોથી છે અને ઘણી વાર રજૂઆત કરી છે કે ભાઈ આમાં અમુક અમુક ટાઈમે બધો પાર્ટ પડ્યા કરે છે વરસાદના કારણે હોય કે બિલ્ડિંગની અમુક વર્ષો થઈ ગયેલા હોવાથી પડ્યા કરે છે પણ કોઈ હજુ આનો કોઈ નિકાલ થયો નથી અને આજે આખી દીવાલ ધરાશાહી થઈને ઉપરથી પડી એમાં અમારા જે બે સ્કૂટર હતા એને સારું એવું નુકસાન થયેલું છે નસીબ એટલું સારું છે કે કોઈ ચાલતું નહોતું એ બાજુ રાહદારી કારણ કે અંદર ગલીમાં બધા ઘણા રહે છે પણ ખરા કે જેથી એના છોકરા રમતા હોય કે અમારા વેપારીઓના કોઈ કસ્ટમર આવતા જતા હોય આ કોકની પર પડ્યું હોય તો બહુ બહુ મોટી દુર્ઘટના થઈ જતા આજે એટલે અમારી રિક્વેસ્ટ છે કે આને તાત્કાલિક ધોરણે કંઈ પણ નિકાલ કરે જેથી બધાની સેફ્ટી જળવાયેલી રહે એમ ફ્યુચર માટે એમ માલિક કોણ છે ના એ ખ્યાલ પ્રભાત ટોકીઝ આ બિલ્ડિંગ છે એટલે હવે એના માલિક કોણ છે કારણ કે અમારા જન્મ પહેલાની આ બિલ્ડિંગ છે એટલે હવે કોણ એના માલિક છે અમે જાણતા નથી આની માટે એ અમારા વડીલો હોય તો એને ખબર હોય એમ